એટલે માત્ર બોલવાથી નહીં, એટલે અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિથી આ બધું કેવું આમ સાક્ષાત પ્રત્યક્ષ જે છે ને જેવું છે એવું જ બધાને દેખાય છે, જણાય છે ને અનુભવાય છે. તો એવું પોતે જ અપરોક્ષ, હું પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છું એવું અપરોક્ષ પોતે જ છે, એવું સાક્ષાત પ્રત્યક્ષ અને અનંત શુદ્ધ ચૈતન્ય પ્રકાશ, તો એવું સ્વસંવેદ્ય અને સહજ નિર્વિકલ્પ મહાચિત, હું મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ છું એવું અપરોક્ષાનુભૂતિ પણ એટલે અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ એ છે, તો એ એપ્રોપ્રિએટ, એબ્સોલ્યુટ એટલે એક્ઝેક્ટ છે, તો બરાબર છે. પણ અતિન્દ્રિય ચૈતન્ય અતિન્દ્રિય અનુભૂતિ વિના ગમે એટલું શાસ્ત્ર જ્ઞાન, ગુરુ જ્ઞાન હોય તો એ કાંઈ નહીં.